ચાલો તો આજે મિત્રો આપણે સાહિત્યકાર અને એમના ઉપનામ જોવાના છે. તો પ્રથમ સાહિત્યકાર છે નરસિંહ મહેતા. તો નરસિંહ મહેતાનું ઉપનામ છે આદિકવિ. ત્યારબાદ છે ત્રિભુવનદાસ લુહાર. તો એનું ઉપનામ છે સુંદરમ. ત્યારબાદ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. તો એનું ઉપનામ છે કવિ કલાપી. ત્યારબાદનું ઉપનામ છે નટવરલાલ પંડ્યા. તો કે એમનું ઉપનામ છે ઉષ્ણસ. ત્યારબાદ છે ઝીણાભાઈ દેસાઈ. તો કે ઝીણાભાઈ દેસાઈનું ઉપનામ છે સ્નેહરશ્મિ. સ્નેહરશ્મિ આપણા ઝીણાભાઈ દેસાઈ. ત્યારબાદ છે બરકત અલી વિરાણી. તો કે એમનું ઉપનામ છે બેફામ. બેફામ એટલે આપણા બરકત અલી વિરાણી. ત્યારબાદ છે મણિશંકર રત્નજી ભટ્ટ. તો એમનું ઉપનામ છે કવિ કાંત. કાંત એમનું ઉપનામ છે. ત્યારબાદ છે મનુભાઈ પંચોળી. તો કે મનુભાઈ પંચોળીનું ઉપનામ છે દર્શક, એટલે આપણા મનુભાઈ પંચોળી. ત્યારબાદ છે બકુલ ત્રિપાઠી. તો કે બકુલ ત્રિપાઠીનું ઉપનામ છે ઠોઠ નિશાળીયો. ત્યારબાદ છે ડાયાભાઈ દેરાસરી. તો એમનું ઉપનામ છે બુલબુલ, એટલે ડાયાભાઈ દેરાસરી. ત્યારબાદ છે શ્રવણ અને વાસુકી ઉપનામ કોના છે એ તમારે કોમેન્ટમાં કહેવાનું છે મિત્રો. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક, તમારા મિત્રો સાથે શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. મળતા રહીશું આવા જ નવા વિડીયો સાથે.